તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું કે આપણે સફેદ માખણ કઈ રીતે બનાવી શકીએ. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે દૂધ અને દૂધની બનાવટો આપણા માટે ખૂબ જરૂરી છે અને એનાથી આપણા શરીરને ખૂબ ફાયદા પણ થાય છે. તો દર્શક મિત્રો, આપણા ઘરોમાં દરરોજ જ સવાર થાય એટલે દૂધની આવક શરૂ થઈ જાય છે. હવે આપણે ઘરમાં દૂધ લાવીએ એટલે એને ગરમ કર્યા બાદ મલાઈ સાઈડ પર કાઢી લઈએ છીએ અને ઘણા બધા લોકો આ જ મલાઈમાંથી ઘી બનાવવાનું પસંદ કરે છે. હવે જ્યારે આપણે આ ઘી બનાવીએ છીએ ત્યારે માખણ પણ બનાવી શકાય છે. ઘણા બધા ઓછા લોકો હશે કે જે જાણતા હશે કે ઘરે આ સફેદ માખણ કઈ રીતે પરફેક્ટ બનાવવું જોઈએ. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું કે આપણે સફેદ માખણ કઈ રીતે બનાવી શકીએ. મિત્રો, માખણ ખાવું એ દરેક વ્યક્તિને ગમે છે, પરંતુ જ્યારે આપણે એને ખાવાની વાત કરીએ તો માર્કેટમાંથી લાવવાનું શરૂ કરશું. પરંતુ જો તમે અમુક ટિપ્સ અનુસરો તો તમે ઘરે જ રહીને પરફેક્ટ માખણ બનાવી શકો. ઘણા લોકો એવું વિચારે છે અથવા તો ઘણા લોકોથી ઘરે રહી આવું સફેદ માખણ પરફેક્ટ નથી બનતું, પરંતુ આજે અમે તમને જણાવીશું કે તમે ઘરે રહીને પરફેક્ટ માખણ કઈ રીતે બનાવી શકો. તો આના માટે તમને સામગ્રીની જરૂર પડશે, જેનામાં તમારે લેવું પડશે એક લીટર ફૂલ ફેટવાળું દૂધ, બે ચમચી જેટલા દહીં, આઠથી દસ બરફના ટુકડા. બસ મિત્રો, આટલી જ સામગ્રીની મદદથી તમે ઘરે જ રહીને સફેદ માખણ પરફેક્ટ બનાવી શકશો. તો ચાલો જાણી લઈએ કે એના સ્ટેપ્સ કયા હશે. તો સૌથી પહેલું સ્ટેપ છે કે એક પેનને તમારે લઈ એની અંદર આ લીધેલા દૂધને ઉકાળવા માટે મૂકી દેવાનું છે. હવે જ્યારે આમાં દૂધમાં ઉકળો આવી જાય ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી આ દૂધને ઠંડુ થવા એટલે કે સેટ થવા માટે રહેવા દો. સ્ટેપ નંબર ટુ, હવે જ્યારે આ ઠંડુ દૂધ થઈ જાય એટલે એની ઉપર તમને તરતી મલાઈ અથવા ક્રીમ દેખાશે. તમારે શું કરવાનું છે? હળવા હાથે તેને ગાળી લેવાનું છે અને એને એક એરટાઇટ કન્ટેનરમાં ભરી દેવાનું છે. હવે આપણે જે કન્ટેનરમાં આ મલાઈ કે આ ક્રીમ ભરી છે, હવે એને બહાર લઈ લો. આ જે ક્રીમ છે તમારે તેને એક મોટા વાસણમાં ઉમેરી દેવાની છે. હવે આની અંદર જ તમારે બે ચમચી જેટલું દહીંને મિક્સ કરી દેવાનું છે. હવે આ મલાઈ અથવા ક્રીમમાં જેમાં તમે દહીંને મિક્સ કરી દીધું એને ઢાંકીને છ થી આઠ કલાક માટે રેસ્ટ ઉપર મૂકી દો. હવે આ જે મિશ્રણ તૈયાર થઈ ગયું છે એને તમારે મોટા વાસણમાં કાઢી લેવાનું છે. તમારે એની અંદર ત્રણ કપ જેટલું બરફનું ઠંડુ પાણી અને બરફના ટુકડાને પણ ઉમેરવાના છે. આ જે મિશ્રણ છે જેને તમારે ઇલેક્ટ્રિક હેન્ડ બ્લેન્ડરથી વલોવવું પડશે. હવે બાઉલમાં તમે જોશો કે માખણ આવવા લાગશે. બાઉલ પર આવેલું આ માખણ તમારે હળવા હાથે ભેગું કરી લેવાનું છે અને એક મધ્યમ કદનો બોલ બનાવી એને પાણીના બાઉલમાં મૂકીને એકવાર ધોઈ કાઢો. ફરીથી તમારે પાણી બદલીને આજે આપણે મલાઈનું બાઉલ રેડી કર્યું છે અથવા ગોળ દડા જેવું રેડી કર્યું છે એને ધોઈ કાઢવાનું છે.
બસ, તૈયાર થઈ ગયું તમારું હોમમેડ પરફેક્ટ માખણ. જરૂર મુજબ તમે એને સર્વ પણ કરી શકો. દર્શક મિત્રો, જો તમે આ રીતથી માખણ બનાવશો તો ચોક્કસપણે માર્કેટ જેવું માખણ બનીને રેડી થઈ જશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.